હાલ ભાઈ, મારું દસનું બંધ.
હાલ ભાઈ, વીસ આવ્યો.
વીસ આવ્યો. હાલ ચાલી આવ્યો.
હાલ એંશી આવ્યો.
ચાલી ને એકસો સાઠ આવી ગયો, બસો પૂરા.
આમાં એકસો વીસ વધે છે મારા.
હા.
અને આ સો નાખું અને આ વીસ પાછા લઉં, હું બસો આવ્યો.
બસો. હાલ બસો હું આવ્યો, ત્રણસો પાછા.
બસો આવ્યો એમ ને? તો લે બસો, હું આવ્યો.
એટલે જુગાર જામ્યો લાગે. એટલે ભાઈ બાજી તો બતાય.
જોઈ જ છે.
હા, જોયું છે.
ઘણા પૈસા વ્યા ગયા હો આપણે, હા હાલી ગયા.
ભલે વહી ગયા, ભલે ભલે વહી ગયા, બતાય. ડબલ નાખ ભાઈ, તું તો ડબલ નાખ.
હા ભાઈ, ડબલ નાખ્યું તો એ ખોલાવાય નહીં, ઉજો ઊભો રે, વ્યો જાહે ઈ.
એટલે ભાઈ ડબલ નાખ. એટલે ભાઈ ખોલાવશે ઈ, તું તાર ખોલાવશે. ડબલ નાખ.
બસો આવ્યો ને તું?
હા.
હાલ ચારસો.
મારા બેટાને બહુ સારી બાજી હશે હો, અને બાજી બહુ સારી હશે, અને ખોલાવવું તો નથી. તું ચારસો આવ્યો, મને ખબર પડી ગઈ ભાઈ, તારે બહુ સારું છે. હાલે આ રોહન મેકી દીધી, મારે નથી ખોલાવવું.
નહીં નહીં, ખોલાય ખોલાય ભાઈ, ખોલાય. કેમ દીદી?
મૂકી દીધી. સોય નો કરાવ ઊભો રહ્યો. એકવાર કરાયો હોત તો તો નહીં ભાન થાત.
કેમ ભાઈ?
લે
હા, જો ત્રણ તીડા.
લે લે.
હા.
ભૂલ પડી ગઈ, ભૂલ પડી ગઈ મારી આ વખતે.
હે,
આ ભાઈ બને કર્યું બધું મારી માં. આ ભાઈ બન નો આવ્યો તો આ ભાઈ મારી જ હતી.
Thank you ભાઈ બન, thank you.
એટલે આ ભાઈ દેતો તા, અમારે બિયારણ લેવા જવાના હતા. મારી ભૂલ પડી.
ગઈ મારી રોન ગઈ. શું કરવું હવે આમાં મારે? વીએ ગયો.
તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવો. સારો લાગ્યો તો લાઈક અને શેર કરી દેજો અને આવા જ નવા નવા કોમેડી વિડીયો નિહાળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે આવા અવારનવાર નવા નવા કોમેડી વિડીયો તમારી સમક્ષ આવતા રહેશે. જય માતાજી, જય હિન્દ, જય ભારત.